તો શું તમે લોકો આળસુ છો? બહુ વધારે આળસુ છો?
ચીકુજીને હોસ્પિટલમાં એડમિટ કરવા પડ્યા છે. શું કામ ને કઈ રીતે એ બધું તમે વ્લોગમાં બનાવી રહ્યો, તમને ખબર પડી જશે. તો હોસ્પિટલે પહોંચી ગયો છું. હેલો, નમસ્કાર, હરે કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં? તો તમારું બધાનું સ્વાગત છે ફરીથી આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા? તો સવાર સવારમાં વોકિંગ કરવા માટે નીકળી જતો, એટલે મેં કીધું હું કે તમને રૂમે પૂગું એ પહેલાં બધી વસ્તુ ઇન્ટ્રોડ્યુસ કરી દઉં. ચીકુજીને હોસ્પિટલમાં એડમિટ કરવા પડ્યા છે. શું કામ ને કઈ રીતે એ બધું તમે વ્લોગમાં બનાવી રહ્યો, તમને ખબર પડી જશે કે શું થયું છે. તો ઠીક છે, અત્યારે ફટાફટથી હું પહેલાં રૂમે જાઉં અને નાસ્તો બાસ્તો કરીએ અને પછી હું તમને એમને જઈને મળાવું આજ.
A few moments later.
તો ચીકુજી માટે થોડો ઘણો સામાન લીધો છે અને હવે હું કહે હું જાઉં છું હોસ્પિટલ બાજુ. હોસ્પિટલ અહીંથી અરાઉન્ડ વીસ કિલોમીટર આજુબાજુ દૂર છે, તો ઓટો બોટો કરીને નીકળું આગળ. તો હોસ્પિટલે પહોંચી ગયો છું. હોસ્પિટલના ગેટની અંદર એન્ટર થઈ ફટાફટ અને પહોંચી એની પાસે. ગઈકાલે એડમિટ થયેલા છે અને આજે ગઈકાલે તો આવવાનું નહોતું મળવા, ગઈકાલે તો નહોતો આવ્યો. શું છે, શું થયું છે અમને ફટાફટ હું આગળ તમને કહું. તો આ જો અત્યારે દવાખાનામાં જમા થઈ ગયા છે. બહુ એટલે બહુ બીમાર છે, હાલત બહુ ખરાબ થઈ ગઈ છે એમની. જો
એવું કાંઈ નથી ફ્રેન્ડ્સ, ચીલ કરો. હું એ ચીલ જ કરું છું. હું એ ચીલ કરવા આવી, કાંઈ બીમાર નથી લેવાળી. શું બીમાર છું? આ બધા ચીલ કરે જો કરો.
એ તો ચીલ તે એ તો ચીલ કરવા જ આવ્યા છે.
આ છે ને એ નૈનાબેન છે, એ ક્લાસ ટુ ઓફિસર છે જીએસટીમાં.
હમ હમ
અને આ છે જાનુબા છે, જે કેનેડાથી આવ્યા છે ટ્રીટમેન્ટ માટે.
હમ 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 તમે?
ને હું પણ આવી છું ફ્રેશ થવા માટે અને શરીરની અશુદ્ધિ બહાર નીકાળવા માટે અને માઇન્ડને એકદમ શાંત બનાવવા માટે.
અચ્છા,
અને અહીંયા એકદમ સાત્વિક ભોજન મળે છે, એટલે અમારે કોઈ જાતનો ઝઘડો થતો નથી.
કાઢવા.
બહુ સારું છે અહીંયા અને એકદમ ફ્રી ઓફ કોસ્ટ.
હા હા
ખાઓ, પીવો, આનંદ કરો. દસ ચૌદ દિવસ તમે રહો, તમારું માઇન્ડ ફ્રેશ થઈ જાય, તમારા શરીરની બધી જ અશુદ્ધિ રિમૂવ થઈ જાય.
હા હા
અને અહીંયા કોલવડા આયુર્વેદિક હોસ્પિટલ અટેચ્ડ કોલેજ છે, બહુ સારું છે અહીંયા.
હમ હા, એમ કે છે કે છે ચલો.
એ don't shoot, don't shoot,
યે તો હવે આ અમને મૂકવા આવે છે પેશન્ટ. પેલા વાળ હરખા કરવા પડે એમને. હા હા, એટલે હું એમને કહું છું કે થોડો થોડો ટ્રીમ કરાવી નાખો આમ, એટલે એટલે આમ ચીપક ચીપક,
it's so long, so I couldn't.
Control.
એટલે કે ટેન્શન જ ન રહે વાળ બાળનું.
તો મિત્રો, અહીંયા બહુ સારું છે. જે કોઈને આવવું હોય કહેજો, એડ્રેસ નાખી દઈશું.
હા
અને તમને કાંઈ હોય રોગ કે ન હોય, એવું નથી કે તમને કાંઈ રોગ હોય તો અહીંયા અવાય, પણ આખા વર્ષમાં એકવાર પંદર દિવસ અહીંયા એડમિટ થઈ જવાય, કેમ કે તમારા શરીરની જે તમારા શરીરમાં જે વાયુ વધી ગયો હોય, જે અંદર અશુદ્ધિ રહેલી હોય, એ આયુર્વેદિકમાં બધી વસ્તુનો નિકાલ.
હા,
અને અહીંયા કેટલી બધી ફેસિલિટી છે. શું કે પાંચ પાંચ તો માળ છે, સી પાંચ માળ છે.
પાંચ માળ નથી, એક બે ત્રણ ચાર પાંચ અને ઉપલો માળ છે એ ટેરેસ છે, ટેરેસ છે.
કવર કરેલો છે. હા, અને આ છે પરિસર, ધન્વંતરી ભગવાનનો પરિસર છે. આ ફર્સ્ટ ફ્લોર ઉપર મેડિસિન આપે છે અને ચેકઅપ થાય છે. સેકન્ડ, હા, ગ્રાઉન્ડ ફ્લોર ઉપર, સોરી.
ગ્રાઉન્ડ ફ્લોર. હા.
અને ફર્સ્ટ ફ્લોર ઉપર ઇન્ફોર્મેશન માટે આપણે જવાનું હોય છે, રૂમ છે કે ત્યાં, એટલે મીન્સ કે બધા હોલ્સ છે બધા, પણ અમે એ માટે જઈએ છીએ.
હમ
અને થર્ડ સેકન્ડ ફ્લોર ઉપર ટ્રીટમેન્ટ માટે, લાઈક અમુકને શિરોધારા કરવાની હોય, અમુકને નસ્ય કરવાનું હોય છે, અમુકને ગ્રીવા બસ્તી દેવાની હોય છે.
હમ
બધી બસ્તીઓ એક સો કેટલાય પ્રકારની બસ્તીઓ હોય છે એમ કે તમારા શરીરમાંથી અશુદ્ધ બહાર કઈ રીતે નીકાળી શકીએ એમ, એ બાબતે એમ.
હમ
તો એ બધું ત્રીજા બીજા ફ્લોર ઉપર થાય છે અને ત્રીજા ફ્લોર ઉપર અમે રહીએ છીએ આવી રીતે.
હમ
અને ફોર્થમાં જેન્ટ્સ ડિપાર્ટમેન્ટ છે અને ફિફ્થમાં ઉપર ત્યાં હોલ છે, ત્યાં બધું જમવા જવાનું હોય છે.
છે બધું. હમ તો આવી કંઈક એની વ્યવસ્થા છે, બહુ સારી વ્યવસ્થા છે.
બહુ એટલે બહુ સારું છે. તમે અહીંયા આવો એટલે તમારું શરીર ને તમારું મન બધું શુદ્ધ થઈ જાય છે. હું લાસ્ટ યર આવી હતી, ચૌદ દિવસ રહીને ગઈ હતી. આ વર્ષે પાછી આવી અને ત્રણ ચાર મહિના મારે નજીક જ છે, ત્રણ ચાર મહિના ત્રણ ચાર મહિના હું તો અહીંયા આવતી રહીશ.
હમ હમ આવું છે. તો એમને અમે હોસ્પિટલ જમા કરાવ્યા છે, એટલે આ હોસ્પિટલે જમા કરાવ્યા છે. Is not ઇલ કે ડિસીઝ નથી કે બીમારી છે, હા, પણ આ માટે થયા છે.
નહીં કે નહીં કે મને કોઈ કોઈ હા. અને કોઈ ગર્લ્સ જોતી હોય, ગર્લ્સ વ્યુઅર્સ હોય આપણા, તો એમને કંઈક ફેસ ઉપર હોય ડાર્ક સર્કલ, લાઈક મારા પર ડાર્ક સર્કલ છે, અમુકને બહુ હેડેક થતું હોય, વાળના રોગો હોય, માથામાં બહુ ડેન્ડ્રફ થતો હોય, તો એ લોકો શિરોધારા કરાવે. હવે તો માર્કેટમાં શિરોધારાનો ભાવ પૂછી લેજો કે કેટલો ભાવ છે એમ, ચાર્જ કેટલો છે. અને એકદમ ફ્રી, બધી જ વસ્તુ ફ્રી છે, બધી જ વસ્તુ ફ્રી છે.
હમ
આ પતે ને સાત દિવસનું, એટલે હું કરાવીશ નસ્ય અને શિરોધારા.
આ તો સારું થઈ ગયું. આખો વર્ષ જંક ફૂડ ને એવું બધું ખાઓ ને પછી પંદર દિવસ આવ્યો ને એ કાઢી નાખો.
હું જંક ફૂડ ખાતી નથી, ઓછું ખાઉં છું. આ બા આવ્યા છે, આ બા બા અમે અને આ બા છે ને એમની એજ સિક્સટી સિક્સ છે.
બા બા બા
જો તમે, છાસઠ વર્ષની ઉંમર છે બાની. બા સે હેલો, નમસ્તે.
પણ લાગે નહીં.
લાગે નહીં, છાસઠ વર્ષની ઉંમર છે બાની. દેખો કેવું છે ને, લાજવાબ. અને આયુર્વેદિકમાં ટાઈમ છે જમવાનો છ થી સાડા છ ની વચ્ચે જમી લેવાનું, મેડિસિન લઈ લેવાની. અને હા, એક વાત તો કહેવાની ભૂલી ગઈ, પેલા કેનેડાવાળા આંટી નથી, કેનેડાવાળા, એ એને એક મહિનો ને સાત દિવસ થયા છે, તો એનું બોડી એકદમ ફૂલી ગયું હતું. તો એક મહિના અને સાત દિવસમાં દસ કિલો વજન ઉતાર્યો.
હમ હમ
હમણાં નતો બેઠા આપણી સામે કેનેડા આંટી, હા, તો એમણે દસ કિલો વેઇટ ઓછો કર્યો. અને પેલા દીદી છે, શું કે બધા ફેમિલી બધા બની ગયા, તો એમને છે ને બહુ એટલે બહુ માથું દુખતું હતું, એમણે બહુ જગ્યાએ બતાવ્યું, તો અહીંયા બે દિવસમાં તે નસ્ય કર્યું ને તો બધું ગાયબ.
હમ
કેટલું મિરેકલ વસ્તુ છે ને બધી.
તો આવું છે બસ. તો હવે ફટાફટ હું પણ નીકળું, કારણ કે મારે જવાનું છે જીમે.
તો શું તમે લોકો આળસુ છો? બહુ વધારે આળસુ છો? નહીં?
જો તમે આળસુ નથી તો કમેન્ટ કરીને કહો કે હું જે વર્કઆઉટ કરું છું એ કયા બોડી પાર્ટનો વર્કઆઉટ છે. તો ફટાફટથી કમેન્ટ કરીને જણાવો કે હું જે આજે વર્કઆઉટ કરી રહ્યો છું એ વર્કઆઉટને શેનો વર્કઆઉટ કહેવાય.
ये मैं आज दूसरी Kitkat लेके आया था, कल भी एक लेके आया था मैं, विन आईफोन एवरी डे, ठीक है। ये तो मेरे को तो खाना ही था, तो ऐसा करके ये विन आईफोन फिफ्टीन, ये ऐसा फिफ्टीन इसमें दिखा हुआ है, ये देखो फिफ्टीन इसमें, हम्म तो ये लाया। इसमें बोला है कि इसमें से प्रोमो कोड आता है, उसको मैसेज करना है। इसे कहाँ लिखा हुआ था यार, अरे हद हो गई, फट गया फट गया भाई। अच्छा यहाँ पर है, हाँ तो यहाँ पे लिखा हुआ है कि हाँ ten digit number under the seal S M S KitKat, ऐसे ऐसे करके उसमें भेजना है। तो मैंने कल लिया था, देखो ये यहाँ पे यस्टरडे, और यहाँ पे ये देखो KitKat four zero five six zero four five four A one आज लेके आया, सेम नंबर उसका सेम ही नंबर है। देखो ये कल भेजा था और ये आज ये दूसरा लेके आया मैं, और इसमें भी नंबर सेम ही आप देख सकते हो। ये देखो यहाँ पे है, ये देखो ये तीनों नंबर सेम है, four zero five six zero four five four zero four five four A one.
सावधान रहे, सतर्क रहे और ऐसी एडों से बच के रहे।